તો મહાદેવ અને જય ગિરનારી ભાઈ બધાને. તો આપણે ઇસ્તાંબુલની ફ્લાઇટમાં બેસવા જઈ રહ્યા છીએ. આ ફ્લાઇટ પડી છે આપણી. ઓલા વિડીયોમાં થોડુંક હું અધૂરું રાખી દીધું, એટલે આમાં તમને બધાને જોવાની મજા આવે ને. પાસપોર્ટ ને ટિકિટ ને લઈને નીકળી ગયા છે. આ ફ્લાઇટ બહુ મોટી છે, એટલે આમાં સાઈડમાં સીડી બીડી દીધી નથી, ડાયરેક્ટ અંદર જ બેસી જવાનું, એટલે કે કોઈ ઊભીને ફોટાને બહુ પાડે નહીં ને. બધા મગજવાળા બહુ રહ્યા. અમારે ના કે સીડી ઊભીને ઓલા કીને બધા ફોટા પાડે એમ ફોટો પાડવો હતો, પણ એ હવે અહીંથી તો ભેગું થાય નહીં. ઇસ્તાનબુલથી શેરે ભાઈ બલ્ગેરિયાની ફ્લાઇટમાં થવું હોય થઈ જાય, આમાં તો ભાગી જાય અંદર સાનમુના. લાઈનમાં હેલું જવાનું, વહી જવાનું. સામાન લોડિંગ થઈ રહ્યો અમારો ડેકીમાં, પેટ્રોલ બેટ્રોલ ભરી દઈએ એટલે. તો ફાઇનલી ટીવીનું રિમોટ લઈ લીધું આપણે. પ્લેનમાં જેમ ટીવી આવે એમાં ખોખા ઘાણી મારવા માંડ્યા ભાઈ. આપણે ચેકિંગ તો બધું કરવું પડે ઓલા કે એની વારે. તો ચેક કરી રહ્યા, થોડીક વાર ખોખા ઘાણી કરીએ, પછી જોઈએ આમાં તો ન્યૂઝ બ્યુઝ ને ખુલ્યા, મૂવી બૂવી ગોતીએ, ચડાવીએ પછી હમણાં. આ તો આજે અહીંની ભાષામાં કંઈક બોલતા લાગે.
Good morning. This is the paging announcement for the passenger, Mr. Rahul Saxena. Rahul Saxena, please contact Turkish Airline ground staff at the L1 door, please.
TV બીવી ચાલુ કરી દીધી ફાઇનલી. ભાઈને કહું પાવ આવી ગયું પ્લેનમાં એક. આમાં તો હું હોય ઢાંકી ગલ કઈ છે, હવે ખોલીએ પછી ખબર પડે. આ જોઈએ છે કારું કારું પેકેટ શું છે આમાં તો સ્પૂન હે, સ્પૂન કહેવાય, ચમચી કહેવાય.
આવવાનું હવે તો દિલ્હીથી આવ્યા છે એમાં.
હા, દિલ્હી વાળી ફ્લાઇટમાં ચમચી હે. આ ચાકુ દીધી એટલે પાવનું કટિંગ કરીને વચમાં ભરવાનું. આ હે આપણે વેજીટેરિયન લીધું હે, પીઝા હે, બાફી ગયેલ રીંગણું હે, ના કંઈક મીઠું હીરા જેવું હતું. તમને તો નોનવેજ દેખાતું હોય.
પછી ખાવાનું સારું હતું.
પછી જ્યાં જામ, બર્ગર ને ચીઝ ને એવું બધું હતું. આ તો મારો સીન લેવા હાટુ જ હું ગયો તો. આ તમને ઓલરેડી ખબર જ હોય, કહેવાય તા નહીં હું હે હું નહીં. પછી ફિલ્મ કર્યું ચાલુ, બાહુબલી જેવું એકાદું હતું, પીએસઆઈ જેવું સાઉથનું, ધર બળાટી બોલા માટી હાવ. ટીવી બીવી જમાવટ હતી ને આમાં પાછળ ફેરવીએ એટલે ગેમ રમવાનું. આ બધી ગેમની ચાપી હોય. થોડીક વાર ગેમ રમી, થોડીક વાર ફિલ્મ જોયું. તો ફ્લાઇટ અમારી હતી બહુ સેટે પલાની, પૂરું થાય નહીં કે 8 કલાક બેસી બેસીને થાકી ગયા. ત્યાં પીગા ત્યાં સેટ અલતુર્કી આવ્યું. ત્યાંથી તો પાછું પૂગવાનું હતું. આ કાનમાં ભંભુડા ચડાવીને બેઠા હતા પ્લેનમાં. આવું વળી ત્યાં મફતમાં આવે લુંગી ને ઓયકા ને બે બે ઓયકા તો ઘેર લઈ આવવાના અમારે. આ ઇસ્તાનબુલ છે કે શું છે? ઇસ્તાનબુલ છે. જો આ અંધારાના સીન છે એટલે બહુ ચોખ્ખું ન દેખાય. આમાં તમારે જોઈ લેવાનું. અમારે અહીં નથી જવાનું, અમારે ખાલી અહીં વેઇટિંગ કરવાનું. અહીંથી બીજી ટ્રેન લેવાની છે.
પ્લેન, ટ્રેન નહીં.
પ્લેન?
હા.
ઓહો ભાઈ, પ્લેન લેવાની. હું તો કહું ટ્રેનમાં જવાનો છે.
ટ્રેનમાં તો થાકી ગયા બે, પ્લેનમાં બેસવાનું.
ભાઈ ના પાડે કે ટ્રેનમાં તો બેસી બેસીને થાકી જાય, કે પ્લેનમાં બેસવાનું હોય. આ દરિયો આવ્યો.
ટ્રેનમાં.
મરી ગયા દિલ્હી થતા ખાલી.
લોકલમાં રિઝર્વેશન તો થતી નહીં.
લોકલમાં બેસી બેસીને મરી રહ્યા તઈ હતા, પ્લેનમાં બેઠા. જા દરિયો ને આવ્યો તો આડોથી દૂરથી. First time છે? I am second time. You are very good English. આ માછલી દેખાય છે આમ ઉપરથી પ્લેનમાંથી. દરિયો ને જમાવટ વાળીનું છે.
ઇસ્તાનબુલ તમે જોઈ લ્યો. આમાં હેઠે ઉતરીને તો અમે નથી જોવા ગયા, તમે નથી જવાનું. અમે તો એરપોર્ટ જોયું, બીજું કઈ તો જોવા નહીં જડે આમાં. એક લોક તો અમારો ડિલીટ થઈ ગયો હતો, પાછો તાત્કાલિક બીજો બનાવવો પડ્યો. યુટ્યુબ વાળાને શું વાંધો આવ્યો હોય, પેલો જ લોક ડિલીટ કરી નાખ્યો દીધા યુરોપમાં પૂગ્યા ભેગા જ. હજી તો અમારે ધડબડાટી બોલાવવાની લોક બનાવે. પેલો જ લોક ડિલીટ થઈ ગયો, પ્રોબ્લેમમાં આવી ગયો. વાંધો નહીં, હવે વિડીયો અમારી પાસે છે નહીં એટલે એ હવે ભૂલી જવાનું.
ઇસ્તાનબુલ એરપોર્ટ ઉતરી ગયા હે. ફ્લાઇટ અમારી લેન્ડિંગ થઈ ગઈ છે. હવે ઇસ્તાનબુલ વેઇટ કરવાનો છે અને પછી જવાનું છે બલ્ગેરિયા. તો આપણે યુરોપમાં તો પહોંચી ગયા છે ભાઈ હવે ફાઇનલી. આ બધા આવે છે, હાલવાનું તો હોય નહીં. અમે આવ્યા તો એ ફ્લાઇટ હે ભંભુડામાંથી આવી ગયા અંદર. અમે સીડી બીડી હોય નહીં, હું થોડીક ઇન્ટરનેશનલ ફ્લાઇટ હતી ને એટલે બહુ મોટી બધી છે ભાઈ. અંદર જમવાનું, નાસ્તો ને જમાવટ વાળીનું હે ભાઈ. બે ત્રણ ફેરે આવ્યું, જલસા પડી ગયા હાવ. ફ્લાઇટ એ માંથી હાવ. રસ્તામાં થોડુંક વાતાવરણ ખરાબ હતું જ, જેણે વાદળા ને કાળા ડુમંગ જેવા હતા. બોલવા માંડ્યા કે વાતાવરણ ખરાબ આવી ગયું છે. ઇન્ડિગો આવી ગઈ. આ બીજી ફ્લાઇટ અમારી વાહ લગી જ ઉપડી હતી અડધી કલાક પછી. તો આ ઇસ્તાનબુલ એરપોર્ટનો અંદર નજારો તમે જોવો. આમાં રખડી લઈએ તો લગભગ તો 3-4 કલાક વહી જાય, પણ સામે ડિસ્પ્લેમાં જોવું પડે આપણે જે ફ્લાઇટ બદલાવાની હોય, નકર હુતા રહીએ અને રેખડા રાખીએ તો ફ્લાઇટ વહી જાય. અમારે ઉપાધિ હતી નહીં કંઈ, કેમ કે અમારે વેઇટિંગ 8 કલાકની હતી, એટલે આરામથી બધું આખું એરપોર્ટ રેખડું. આ ડિસ્પ્લે ને જોવું તો જમાવટ તમે આમ 3D ટાઈપની આખો જાણે ન સેમસંગનો મોબાઈલ કે હોય, હા બેલ્ટ વરી ગયેલ. નજારો તમે જોવો કેમ બાકી જોરદાર છે. એરપોર્ટમાં જમાવટ એમ આવી ગઈ ભાઈ.
એરપોર્ટમાં અમારે 8 કલાક વેઇટિંગ હતું ને, તો અહીંની લોકલ જ એરલાઇન હતી, તો એમાં જમવાનું હતું. અમને ખબર નહોતી ટૂંકમાં. એક બે જણા બીજા આપણે આફ્રિકા જતા હતા, એને અહીં હું સ્ટોપ હતી, તો એને કીધું હે કે એરલાઇનની ઓફિસ છે ને ત્યાં નીચે વહી જાઓ, ત્યાંથી તમને એ ચિઠ્ઠી કાપી દે, એમાંથી તમારે જમી આવવાનું. તો એને બનાવી દીધી હતી 4 વખતની. તો અમે 4 વખત નાસ્તો કરવાને ગયા હતા. બાકી આ બધું ફરતા હતા ને જોતા હતા. નાસ્તામાં એ સારું હતું. એક વખત પીઝા ખાધા હતા, બર્ગર ખાધું હતું, એવું બધું હતું.
તો આપણે ઇસ્તાનબુલ એરપોર્ટમાં હે ને ફ્રી વાઈફાઈ મળે છે. સાઈડમાં પાસપોર્ટને સ્કેન કરવાની, એટલે આપણા પાસપોર્ટ નંબર ઉપર વાઈફાઈ મળે, પણ એક જ કલાક મળે. એટલે જ્યારે તમે કલાક ફ્રી હોય ને ત્યારે વાઈફાઈ લેવાનું. અમે ત્યાં એરપોર્ટમાં ઉતર્યા ભેગા જ ફ્રી હતું, ત્યારે ફટ દેખીને મેળે પાસપોર્ટ ને વાઈફાઈ લઈ લીધું. પછી આમણા ગયા ને ઉમણા ગયા ને થોડીક વાર રેખડા, ખબર તો નહીં કે કલાક જ હશે ને કલાક પછી તો વાઈફાઈ બંધ. નવરા પછી બધાય. ઇસ્તાનબુલનું એરપોર્ટ છે, જમાવટ વાળું એરપોર્ટ છે ભાઈ. એરપોર્ટમાં 4-4 કલાકે જમવાનું ચાલુ હતું ભોજન.
ભાઈને ખાય હે ભૂખા થયા હતી કે
અમે ચવાણું પછી ચાલુ કર્યું. ભાઈ જો ખાય છે ઇન્ડિયાનું કૈલાસ ફણસાર કે તીખો ચેવડો હે, બિસ્કીટ પડ્યું જામ જીમ.
કૈલાસનું ફરસાણ હે.
એટલે વેઇટિંગમાં બેઠા.
वाईफाई नहीं है भाई, खत्म हो गया।
ફ્લાઇટ તો આવું છે લગભગ મોડી બહુ હતી અહીં.
ये निकाला उधर से पासपोर्ट में से एक बार चला लिया।
7-8 કલાક વેઇટિંગ હતું. બધા બેઠા હતા ખુરશી ઉપર લાંબા થઈને માટીએ.
हाँ तो
બધા હવ હવના ઠેલામાંથી હું ચખણા બખણા કાઢીને મંડાણા હતા, ખાતા હતા.
हाँ तो मनी ट्रांसफर कर दो तो रिचार्ज हो जाएगा।
આ પાજી છે. ઓલો ભાઈ તો કાનમાં ચડાવીને સૂતો, એને પ્લેન વહી જાય તો ખબર નથી પડે.
उधर नीचे जाना पड़ेगा। માંથી જમવાનું દઈ દીધું હે તો કઢવી લીધી હે ચીઠી પતાકડું.
જો આ ચિઠ્ઠી કાઢી હતી, આપણે ટિકિટ દઈએ ને એટલે પછી આ પતાકડું જે નાસ્તો કરવા જવાનું હોય ને ત્યાં જઈને દેવાનું, એટલે એ આપણે નાસ્તો આપે.
જમવાનું મફતમાં આપે કે 4 4 કલાકે 4 4 કલાકે નીકળવાનું. તો અમે હવે નીકળી ગયા મફતમાં ખાવા.
હવે અહીંયા કાઢી દીધું, હવે 4 વખત મળે એમાંથી.
જાય નીચેથી લઈ આવ્યા, ટિકિટ બતાવીને ત્યાં ફરફરિયું કાઢી દીધું.
આ સામે નીચે ઓફિસ હતી એની, અને ટિકિટ દીધી ને તો લખી દીધું આમાં 4 ટાઈમ નથી.
હવે આગળ ઉપર જઈને ફૂડ છે ફ્રીમાં.
અમે તો નીકળી ગયા ખાવાની, તો ભૂખ તો કંઈ નહીં લાગી હતી, બહુ વહેલું નહીં કે ફ્લાઇટમાં હતા
ના આપણે ઇસ્તાનબુલનું રેલવે સ્ટેશન રેલવે સ્ટેશન. જોજો કેવું લાગે જમાવટ હોય. હવે અમારે જવાને ફૂડ જમવા.
મોરું મોરું આવ્યું, હાવ કંઈ મસાલા વગરનું.
ખાઈ ખાઈને થાય ખરા, પણ આ કીધું ઓલા ભાઈ આ લઈ લઈ હોય કે મફત ગયા મફત.
જો કે અહીંથી જ ખાવાની બીમારી ચાલુ થઈ ગઈ, વાં જઈને તો કેવું મળે એ ત્યાં જોવાનું રહે. હવે તો જ્યાં પીઝા લઈ લીધા અમે, ચિપ્સ છે ને એક કોલ્ડ ડ્રિંક હતું. એ 14-15 યુરોનું હતું, મોંઘું બહુ મોંઘું હતું. અમે ફ્રીમાં હતું પીઝા, ચિપ્સ. ભાઈ મારો વીડિયો ઉતારે, હું વ્લોગ બનાવું.
શેરબોના પીઝા ખાધા અમે.
ઈસ કા પીઝા ખાઈએ, શેરબોના પીઝા,
તો
શેરબોના પીઝા ખાઈ લીધા હતા.
ઈમાં જ આવે.
પાછા બીજા રાઉન્ડમાં બર્ગર ને ચિપ્સ ને એવું ખાઈ લીધું હતું.
બર્ગર ને આપણે ગુજરાતીમાં કહીએ કે દાબેલી, વડાપાઉં ને એના જેવું છે.
ફિર સે એક બાર જડજા.
તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરીને પછી બલ્ગેરિયાની ફ્લાઇટમાં જઈને નેક્સ્ટ બ્લોગમાં મળીએ. બીજું હું, કન્ટિન્યુ રહેજો. બધાને મહાદેવ હર ને જય ગિરનાર.